નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં ગુજરાત રાજપૂત કરણી સેનાની અધ્યક્ષા પદ્મિનીબા વાળા 300 બહેનો સાથે કેસરીયો ધારણ કરી ભાજપમાં જોડાયા હતા. લોકસભાની ચૂંટણી પહેલા ભાજપમાં ભરતી મેળો ચાલી રહ્યો હોય તેમ અલગ અલગ સમાજના અલગ અલગ લોકો ભાજપમાં જોડાઈ રહ્યા છે. રાજપૂત કરણી સેનાના ગુજરાતની અધ્યક્ષા પદ્મિનીબા વાળા 300 બહેનો સાથે ભાજપમાં જોડાયા છે. રાજકોટ શહેર ભાજપ કાર્યાલય ખાતે પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ડોક્ટર ભરત બોઘરાની ઉપસ્થિતિમાં 300 જેટલી ક્ષત્રિય સમાજની બહેનો ભાજપમાં જોડાઈ હતી, જેમનું ભાજપનો ખેસ પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. ડોક્ટર ભરત બોઘરાએ જણાવ્યું હતું કે રાજપૂત કરણી સેના ગુજરાતના અધ્યક્ષા પદ્મિનીબા વાળા પોતાના સમાજની 300 બહેનો સાથે ભાજપમાં જોડાયા છે. રાજકોટની આ નારી શક્તિનું સ્વાગત કરું છું અને એમના આ નિર્ણયને પણ આવકારું છું. આ કાર્યક્રમ દરમિયાન રાજકોટ શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશી, મહામંત્રી વિરેન્દ્રસિંહ ઝાલા, અશ્વિનભાઈ મોલિયા, માધવ દવે અને રાજકોટ શહેર ભાજપ મહિલા પ્રમુખ કિરણબેન માંકડિયા હાજર રહ્યા હતા.
નમસ્કાર મિત્રો, આજે રાજકોટ મહાનગર ભારતીય જનતા પાર્ટી કાર્યાલય કમલમ ખાતે અમારા રાજકોટ મહાનગરના અધ્યક્ષ મુકેશભાઈ દોશી, અમારા રાજકોટ મહાનગરના ત્રણેય મહામંત્રી ભાઈ શ્રી માધવભાઈ, ભાઈ શ્રી વિરેન્દ્રસિંહજી, અશ્વિનભાઈ, શિક્ષણ સમિતિના ચેરમેન, અમારા મહિલા મોરચાના પ્રમુખ કિરણબેન અને સૌ આગેવાનોની ઉપસ્થિતિમાં રાજકોટ મહાનગરમાં આજે કરણી સેના ગુજરાતના મહિલા અધ્યક્ષ આદરણીય પદ્મિનીબા વાળા, એમની આખી ટીમ 300થી વધારે બહેનો ક્ષત્રિય સમાજના પરંપરાગત પોશાક સાથે ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત રીતે પ્રવેશ કરી રહ્યા છે. હું ગુજરાત પ્રદેશ ભાજપ વતી આદરણીય પદ્મિનીબા અને એમની આખી સમગ્ર ક્ષત્રિય સમાજની નારી શક્તિ, સમગ્ર બહેનોનું ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ વતી સ્વાગત કરું છું અને એમના આ નિર્ણયને આવકારું છું.
રાજપૂત કરણી સેના ગુજરાતની અધ્યક્ષા પદ્મિનીબા વાળાએ જણાવ્યું હતું કે આજે હું અને મારા સમાજની 300 જેટલી બહેનોએ એક વિચાર કર્યો હતો કે આપણે સૌ સાથે મળી દેશના વિકાસમાં કામ કરતી ભાજપ સરકાર સાથે જોડાઈએ, માટે સમાજ અને દેશના વિકાસમાં સહભાગી બનવા હું અને અમારી રાજપૂત કરણી સેનાની 300 જેટલી બહેનો રાજકોટ ખાતે ભાજપમાં જોડાઈ રહ્યા છીએ.
જય માતાજી. હું પદ્મિનીબા વાળા, રાજપૂત કરણી સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ. તો મારા 300 બહેનો એક નારી શક્તિ સાથે હું બીજેપીમાં એક તાકાત સાથે જોડાઉં છું અને જેટલી બનશે એટલું તન, મન ને ધનથી હું ફૂલ સપોર્ટ આપીશ. અને અમારી નારી શક્તિ પણ એવી જ છે કે એક અવાજે બધાય નીકળે છે, એટલી મારી એક સૌભાગ્ય હું કહું તો બસ, અને ફૂલ તાકાતથી અમે કાર્ય કરશું.
Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.